મહુવા ના કુંભણ ગામે જાગૃત યુવાનોની ટીમ દ્વારા ગામમાં તેમજ ધણ વડલે ક્રિકેટ ગ્રાઉન્ડ બની રહ્યું છે, ત્યાં અને રણુજા ધામ આશ્રમની નજીક વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કુંભણ ગામના અગ્રણી મુકેશભાઈ ચૌહાણ અને અગ્રણીઓના જણાવેલ મુજબ વૃક્ષરોપણ કરી ઉછેર કરવાની પણ જવાબદારી યુવાનો વડીલોએ લીધી છે અને અલગ અલગ પ્રકારના વૃક્ષરોપણ કરાયું છે. પરમ પૂજ્ય સંત શ્રી નિર્ભય રામ બાપુના સાનિધ્યમાં આશીર્વાદ તેમજ કથાકાર શરદભાઈ વ્યાસ દાદાની પ્રેરણાથી ગામ પંચાયત સરપંચ, સભ્યોની ટીમ, પૂર્વ રાજ્ય મંત્રી RC Makwana, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા જિલ્લા પંચાયત સભ્યો, વિવિધ પ્રમુખો, ઉપપ્રમુખો, સભ્યો ટીમ તેમજ વિવિધ હોદ્દેદારો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, ગામજનો, વિદ્યાર્થીઓ સહિતની ઉપસ્થિત માંગ વૃક્ષરોપણનું સુંદર આયોજન કરાયું. મુકેશભાઈ ચૌહાણ સહિત તેમની ટીમે ભારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.